થોડીક શાંતિ આપણે અહીંયા રાખજો તમે બધા ઈચ્છો છો ને કે સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો જે ચબરબંધીઓ હશે ને

સાંભળજો હું આટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ તોડીને ચાળો ન કરે ને એવું કરીને જાણેલું છે મિત્રો બહુ કોળી સમાજે સહન કર્યું છે એક વાત સમજો ગુજરાત ભરમાં કોળી જેટલા છે આટલા ને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો એક વાત સમજજો તમે બધા સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય નવની નથી આખો સમાજ એના હારે છે મિત્રો એ આવા જ્યાં જ્યાં બનાવો બનશે પહેલો ને આપો છે એ ખાલી દેખાવો કરવા માટે નહીં હો મારે દેખાવો નથી કરવો મારે આ ભાષણ બિષણ બી નહોતું કરવું પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે જેને ન્યાય અપાવવાનો છે એને ન્યાય અપાવીશું આપણે એમાં મુંજાતા નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોકનો નો ફાળો હોય તો આ સમાજનો નો ફાળો છે મિત્રો લોકોને જે વાત કરી હોય એ કરવા દેજો મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી આઈને કીધું મે કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરું

આખો સમાજ તમારા હારે છે જો આ ગૌતમ ભાઈ છે આરસીભાઈ ભાઈ છે મનુભાઈ અહિયાં છે પુરુષોત્તમ ભાઈ ને છે શિવાભાઈ અહિયાં આવ્યા છે આ બધા હારે જ છે ત્યાં બધા ને લઈ જઈશ પકડી પકડી ને લઈ જઈશ હોય ઈ મુંજાતા નહીં થાય સમાજ નો નો થાય નહી કોઈ નો નહી વાત ને સમજ્યા એટલે આપણે ઈ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મૂંઝાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધા આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માનતો તો એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની રહી છું એટલે એના વતી તમારા બધાનો આભાર પણ એક કઈ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો કોઈના બીજા કોઈના હાથા ન બનતા સમાજ હારે રેજો આટલું કહેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છીએ અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો તમે છો તો અમે છીએ મિત્રો આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોઈ સમાજ